અમૂલ સાથે જોડેલી દરેક દૂધ મંડળીઓ અને ચેરમેનશ્રીઓની આજે આ સાધારણ સભાની અંદર થોડી રજૂઆત કરી બોર્ડની અંદર કે ભાઈ, અમુક નિયમોનો સુધારા કરવા જોઈએ. એની અંદર જે આ બહારની જે ભરતી કરીએ છીએ એ દૂધ મંડળીના કર્મચારીઓ જે લેવાના હોય, અહીં જેને લેવાના હોય કર્મચારી તરીકે, એ જે દૂધ ભરતો હોય એના જ બાળકોને, દીકરી હોય દીકરો હોય, તમે એમાં એવું ભણતર એનું જો જોવાનું હોય તો પણ એની ભરતી જોઈને કરો. તમે બહારના જે હોય એને નોકરી આપી દો છો અને સ્થાનિક આટલા બધા દૂધ ભરે છે એનો એક છોકરો બધા કોઈ નોકરી નહીં લેવાનો, અને નોકરીની અંદર પણ મોટી રકમો લેવાય છે, એવું બધા જ લોકોનું બોર્ડમાં પણ રજૂઆત થઈ. મારી એટલી રજૂઆત હતી કે બધા નિયમો રદ કરી નવો નિયમ એવો બનાવો કે ભાઈ, જે તે મંડળી હોય, મંડળીના ગામના દૂધ પશુપાલકો હોય, એનો કોઈ દીકરો દીકરી એના નોકરી અમૂલની અંદર મળે એવી મારી માગણી છે. બીજી વાત અમે મારી એ મૂકી મેં કે ભાઈ, અમૂલની અંદર વર્ષો પહેલાં આખું જનરલ બોર્ડ થઈને ચૂંટણી થતી, પણ અત્યારે બ્લોક સિસ્ટમ કરી છે, એ ના કરવી જોઈએ અને જનરલ બોર્ડ આખું બને એવી મારી માગણી છે.